અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની એઆઈ એકસો એકોતેર બોઇંગ સાતસો સિત્યાસી ડ્રીમ લાઇનર ફ્લાઇટ ટેક બાદ તરત જ થોડીક જ મિનિટોની અંદર દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી અને ક્રેશ થઈ ગઈ આ જ વિમાનની અંદર દુર્ઘટનાના કલાકો પહેલાં દિલ્હીથી અમદાવાદનો પ્રવાસ કરનાર આકાશ વત્સ નામના પ્રવાસીએ ટેક ઓફ કર્યું ત્યારે મને કોઈ ખાસ સમસ્યા નહોતી દેખાય મને લાગ્યું છે કે વિમાનની અંદર અસામાન્ય થાય રહ્યું હતું ત્યારે ટેક ઓફ પહેલા ફ્લાઇટ જમીન પર હતી ત્યારે એસી બરાબર કામ નહોતું કરી રહ્યું

मुझे थोड़ा सा लगा कि कुछ मे बी कुछ थोड़ा अनयूजअल मुझे लगा बाहर फ्लाप्स को देखकर जो कि वीडियो में एक्सपर्ट्स बता पाएंगे कि वो अनयूजल था नहीं था वट एवर इट इज़ एवरीथिंग वॉज गुड ठीक है बट क्रूजिंग ऑल्टीट्यूड पे मैंने फिर से चीज़ें वो बाहर विंडो के देखा तो वो एक जो टेक ऑफ के टाइम फ्लाप का बिल्कुल तो पीछे वाला पार पार्ट है बीच में वो नीचे हो रहा है बार बार नीचे ऊपर तो वो क्रूजिंग ऑल्टीट्यूड पे स्पेसिफिकली वही वाला पार्ट ऊपर नीचे हो रहा था राइट